અમારા જયરાજસિંહનું તમને હું સ્પષ્ટતા કરી દઉં કે ટોલ નાકું પીઠડિયા, ટોલ નાકું ભરૂડી, ઈથી ઓલી બાજુ ક્યાંય હાલતું નથી, માત્ર ગોંડલ. બની ગજેરાને રાજકીય તકલીફ હોય તો રાજકીય મંચ જે છે એ ગોંડલનું છે, ધોરાજીનું નથી. અને જો બની ગજેરા કોઈના માટે કોઈના કહેવાથી કરતા હોય તો ચોક્કસપણે એને એની મર્યાદા આપેલી છે. એને જે કાંઈ બે ત્રણ ગોંડલને લઈને મીડિયા બનાવ્યા, એમાં બે ત્રણ વિડિયાથી મારી પણ નારાજગી છે. ફરિયાદીઓએ ફરિયાદ કરી છે, પણ ફરિયાદીઓની નિષ્ઠા કેટલી અને કેવી છે ઈ પણ અમને ખબર છે કે એક ફરિયાદીએ 2011માં ગોંડલની તાલુકા પંચાયત સળગાવી છે. તો હવે તો એવું થઈ ગયું છે કે હવે તો વકીલો મુસીબતમાં આવ્યા છે ગોંડલના, કે નહીં આવેદન દીધું કે ભાઈ અમારે કામ કેમ કરવું. અને ખુલ્લી અદાલતની અંદર એડવોકેટ એસોસિએશને એવું કીધું કે ભાઈ સાહેબ, નામદાર સાહેબ, અમારે હવે લીગલી કામગીરી માટે પોલીસને પૂછવાનું. હું નિખિલ દોંગાને જવાબદાર નથી સમજતો, કારણ કે લાંબો સમય જેલવાસ કર્યા બાદ હજી થોડોક સમય જ છે જેલની બહાર નીકળેલો છે અને એવું કોઈ એનું નેટવર્ક નથી. આજે તમે જુઓ, પિયુષભાઈ આજે 4 દિવસથી યુધેજ કલ્યાણ ગ્રુપનો માણસ છે, તો એ પોલીસ સ્ટેશનમાં અને બધી જગ્યાએ અટકાયત હોય તો ત્યાં કોઈ ચા પાવા યુધેજ કલ્યાણ નામનો વ્યક્તિ કે એની સાથે જોડાયેલ વ્યક્તિ ગયો નથી. એટલે એવી કોઈ એની સામ્રાજ્યવાદી તાકાત નથી એમ કે ભાઈ અમિતભાઈ ખૂંટની કીધે જે ભૂલ થઈ, એ ભૂલ થયા બાદ એની ઉપર જે ગુનો દાખલ થયો ત્યારથી માંડી અને એની જ્યાં લાશ લટકતી ઝાડવે જોવા મળી ત્યાં સુધી આ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનું રાજકારણ ક્યાં હતું?
નમસ્કાર મિત્રો. ગોંડલ એક શતરંજની રમત. કોણ પાસા ફેંકે છે, કોણ ખેલ કરે છે, કોને નુકસાન થઈ રહ્યું છે, કોને ફાયદો થઈ રહ્યું છે, એ બહારથી લોકો બસ અંદાજ જ લગાવી શકે. સાચી માહિતી અને સાચી વાતો ત્યાં રહેતા લોકોને, ખાસ કરી ત્યાં રાજકીય સ્થિતિ પર અને ભૂતકાળના કિસ્સાઓ પર, ભૂતકાળના અણબનાવ પર જે નજર નાખીને બેઠા હોય તેને ખબર હોય, બાકી ફક્ત અંદાજ લાગે. આપણી સાથે રાજુભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરવી છે અલગ અલગ મુદ્દા પર. તેઓ ત્યાંના છે અને વાત તો એ છે કે ભૂતકાળમાં આપણે ઘણી વખત વાત કરી છે અને ઘણા મોટા મુદ્દા પર તેમણે સચોટ માહિતી આપી છે. રાજુભાઈ, આપનું સ્વાગત છે Gujarat Tak પર ફરી એકવાર.
જી નમસ્કાર.
રાજુભાઈ, સૌ પ્રથમ તો એ જણાવો કે બન્ની ગજેરા છે તેને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અલગ અલગ મુદ્દે વાત કરવી છે, કારણ કે સતત તેના વિડીયો વાયરલ થતા રહે છે, તેની ધરપકડ પણ કરવામાં આવી છે. તમારી દ્રષ્ટિએ અને ખાસ કરી ત્યાં ગોંડલમાં ચર્ચાતા મુદ્દાને લઈને તમે શું વિચારો છો?
બની ગજેરા છે એ અમારી બાજુમાં ધોરાજી તાલુકાનું એક ગામ છે, ત્યાંનો વતની છે, મને જાણવા મળ્યું છે ત્યાં સુધી. અને ઈ જે એક કોમેડી જેવા એક વિડીયો બનાવવાનું કામ કરતા કરતા એને જે કાંઈ બે ત્રણ ગોંડલને લઈને વિડીયા બનાવ્યા, એમાં બે ત્રણ વિડીયાથી મારી પણ નારાજગી છે કે ભાઈ કોઈના ચારિત્ર ઉપર કોઈના અશ્લીલો સવાલો જે છે અને એના જે પ્રતિક્રિયાઓ છે ઈ એક આપણે ન ગમે તેવી એને ઉચ્ચારણ કરેલું છે. એને એકદમ આવેશમાં આવી અને અમુક વિડીયા જે બનાવ્યા છે. પણ એક વાત ખરી છે કે ઈ એના ઘણા બધા વિડીયાથી લોકોએ મનોરંજન ખૂબ કર્યું છે અને અમુક વિડીયાની અમુક અંશે સત્યતાઓ પણ છે જે વાસ્તવિક ગોંડલમાં છે, પણ અમુક જે મર્યાદા છે એ મર્યાદા ચુકાઈ ગઈ છે, એટલે કદાચ કાયદાકીય પ્રોસેસમાંથી એને પસાર થવું જોશે. ફરિયાદીઓએ ફરિયાદ કરી છે, પણ ફરિયાદીઓની નિષ્ઠા કેટલી અને કેવી છે ઈ પણ અમને ખબર છે કે એક ફરિયાદીએ 2011માં ગોંડલની તાલુકા પંચાયત સળગાવી છે, ગોંડલની તાલુકા પંચાયતની અંદર આગ લગાડી છે અને આજે 11 થી લઈ અને 25 સુધી મહાસત્તાની સાથે છે, એટલે નામદાર કોર્ટની અંદર ટ્રાયલ નથી ચાલ્યું. સમજો મારી વાતને, નામદાર કોર્ટની અંદર ટ્રાયલ ચાલેલું નથી અને પોતે સળગાવી છે, પોતે દાજેલો છે, પોતે વિટનેસ થયેલો છે અને પોતે સારવાર પણ લીધેલી છે. એટલે ગોંડલની આવી કિનાખોરી હોય, તમે સત્તાની સાથે રહ્યો તો બધું માફ, સત્તાની સામે રહ્યો તો નાની નાની બાબતમાં કે ભાઈ હું તમને એક એક્ઝામ્પલ આપું તો જે લોકો ફરિયાદી છે એ ફરિયાદીઓની જે ટોળકી છે એની સામે પણ આવા ઘણી વખત ગુના દાખલ કરવા માટે અરજીઓ થઈ છે, પણ એમાં પોલીસની કામગીરી ઝીરો છે. પણ અહીંયા કે પોલીસની કામગીરી અપ છે, કારણ કે બની ગજેરા એવા ચહિતા લોકો જે છે, રાજકીય ચહિતા, એની વિરુદ્ધ જે ભાષણ કર્યા છે, બોલ જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે, એનો ખાર રાખી અને પોલીસ પણ તમે જો ભારતીય જનતા પાર્ટીની જેમ કાર્યકર્તા કામ કરે એવી રીતે ગોંડલ પોલીસ અને રાજકોટ જિલ્લા પોલીસ કામે લાગેલી છે. કેસમાં કાંઈ નથી, જે છે એ એટલી સંવેદનશીલ નથી, છતાં એની એફઆઈઆર પણ ઓનલાઈન મૂકેલી નથી, સંવેદનશીલતામાં મૂકેલી છે. એટલે આવી બધી અમુક અમુક બાબતો છે કે જે આપણે જોઈએ તો આપને એમ થાય કે ભાઈ આ રાજકીય કિનાખોરી અને આ પોલીસ તંત્રની કામગીરી બે એક ગુજરાતના નાગરિક માટે અસમાનતરતા ઊભી કરે છે.
જી, વાત એ છે રાજુભાઈ કે બન્ની ગજેરા વિડીયો બનાવે, બન્ની ગજેરા અલ્પેશ ઢોલરિયા વિશે વાત કરે, ભૂતકાળમાં મનસુખ માંડવિયા પર બોલી ચુક્યા છે. હવે આ બન્ની ગજેરાને ખબર તો હોય જ તે કે હું આ વિડીયો બનાવી રહ્યો છું, અને મને લાગે પહેલા જ વિડીયોમાં 50 લોકોએ કહી દીધું હોય કે ભાઈ આ પ્રકારના વિડીયો બનાવે છે તો ધ્યાન રાખજે, ભૂલ ના પડે. એને પણ ખબર હશે કે ભૂલ ના પડે, તો ભૂલ કેમ કરતા પડી? અને બીજી વાત મારે એ પણ જાણવી છે કે બન્ની ગજેરાની સાથે પિયુષ રાદડિયાનું પણ નામ આવ્યું છે અને દિનેશ પાતર વકીલનું પણ નામ આવ્યું છે, આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ, અમુક લોકો છે ટીઆરપી વધારવા માટે, ફોલોવર વધારવા માટે ગમે તે હદ સુધી જે પોતાના આપણે જોઈએ છીએ સોશિયલ મીડિયામાં શરીરોના અંગ પ્રદર્શન કરવા, શાબ્દિક જે કઈ વાણી વિલાસ કરવા, એ આપણી અસ્મિતાને, આપણી ભારતીય સંસ્કૃતિને, આપણી ગુજરાતની ગરિમાને શોભે નહીં ત્યાં સુધી પહોંચી જાય છે. એટલે પેલા તો એ જે કોઈ આવા યુટ્યુબ ઉપર જે માર્મિક ભાષાને છોડી અને એની હદ વટીને જે વિડીયો ઉતારવા, બોલવું, આ બધું એને જરીક સમજી લેવું જોઈએ. બીજું કે ભાઈ રાજકીય રીતે તમે જો બની ગજેરાને રાજકીય તકલીફ હોય તો રાજકીય મંચ જે છે એ ગોંડલનું છે, ધોરાજીનું નથી. અને જો બની ગજેરા કોઈના માટે કોઈના કહેવાથી કરતા હોય તો ચોક્કસપણે એને એની મર્યાદા આપેલી છે અને એને ઈ હદ સુધી બોલવું અને ઈ હદ સુધી જાવું એવો એને કોઈ લેવલથી પાવર અપાયો હોય છે કદાચ. અને બીજા તમારા સવાલનો જવાબ આપું તો દિનેશભાઈ પાતર છે એ બની ગજેરાની બાબતમાં ક્યાંય સંડોવણી ન હોઈ શકે, પરંતુ દિનેશભાઈ પાતર છે એ એક કાયદાકીય ધારાશાસ્ત્રી છે, એટલે કાયદાકીય બાબતમાં ક્યાંક ને ક્યાંક બનીને લીગલી મદદ કરેલી હોય, જેના આધાર ઉપર પોલીસે શંકાના દાયરામાં તેમની અટકાયત રાખેલી છે. હવે પોલીસ શું પ્રોસેસ કરે છે એ તો હવે ખબર પડે. કાલે રાત્રે એને એની અટક કરી છે. બીજું કે ભાઈ પિયુષભાઈ જે રાદડિયા છે એ પેલા તો ભારતીય જનતા પાર્ટીના છે, ભારતીય જનતા પાર્ટીના છે, યુધેશ કલ્યાણના મેમ્બર છે, એટલે કે નિખિલ દોંગાના સમર્થક છે. તો આ લોકોએ એના લેવલથી જે કઈ એને જે કઈ એના ઉપર લેવલથી કહેવામાં આવ્યું છે એ કામગીરી એને કરી છે અને કદાચ એ કામગીરી પોલીસને ગુનાહિત મદદમાં કામમાં આવી છે તો પોલીસે કાનૂની સકંજો કઈસો હોય, પણ એ હદે પોલીસે કાનૂનનો સકંજો કઈસો છે કે એક ભારતીય જનતા પાર્ટીના સેવક તરીકે કામ કરતા હોય ને એવું આખા વિસ્તારમાં લાગે ને એવી હદ સુધી પોલીસની કામગીરી દેખાય છે. એની સામે પછી કોઈ ફરિયાદ કરે છે તો એ એફઆઈઆર નથી થતી, આમાં તાત્કાલિક એફઆઈઆર થઈ જાય છે. એક એફઆઈઆર થાય, બીજી થાય, ત્રીજી થાય, એક ગુનામાંથી બીજા ગુનામાં લેવાય, બીજામાંથી ત્રીજામાં લેવાય. એટલે એક પ્રકારની આખે આખી કદાચ આના ઉપરથી આપણે શંકા સેવી શકીએ કે કોઈ મોટા માથાને આ ગુનાઓની પાછળ સંડોવી અને એની સામે કાર્યવાહી કરી અને એને ગોંડલની અંદર હમણાં તમને ચોખવટ જ કરી દઉં કે એક નિખિલનું કંઈક દિવ્ય ભાસ્કરની અંદર નિખિલ દોંગાનું એક પોતાનું વક્તવ્ય આવ્યું હતું. કદાચ એના ભયથી,
હા, ઇન્ટરવ્યુ તેમણે આપેલું છે.
હા, એના ભયથી અથવા તો એના આપણી ગુજરાતી કહેવત છે ને, પૂર પેલા પાયર, એવા ભાગરૂપે આખી પોલીસ પ્રશાસનની આખી સિસ્ટમને કામે લગાડી અને આખું ગોઠવાતું હોય એવું કદાચ આમાં આ આખી ઘટના ઉપરથી લાગે. બાકી
તમને લાગે છે કે જી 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 આપ બોલો, શું કહેતા
અમિત ખૂંટ, જે અમિત ખૂંટના નિધન કેસ છે એની અંદર તમે જુઓ ક્યાં તપાસ કેટલા દિવસથી ત્યાંની ત્યાં છે ને, મુખ્ય આરોપી કોઈ નથી.
એના પર રાજેશભાઈ, એના પર આવી રહ્યો છું. વાત મારે વચ્ચે આ પૂછી લેવી છે કે દિનેશભાઈએ જે પેલા બેનર ફાડ્યા હતા, અલ્પેશ કથિરિયાને આવતા હતા એના વિરોધના બેનર, એ બેનર ફાડ્યા બાદ એમને એક તો પહેલા અમિત ખૂંટ કેસમાં તેમને નાખવામાં આવ્યા જેલમાં, હજુ એ જામીન પર બહાર નીકળ્યા, ત્યાં આમાં શંકામાં નાખી દીધા. એટલે ચાલીસ મારે એ જાણવું છે કે કેમ સતત આવા સમાચારો રહે? ત્યાં તમે જુઓ તો કોઈ જામીન, કોઈ જેલમાં જાય, કોઈ જામીન પર બહાર આવે, નવો કેસ આવે, આખી કાયદાકીય લડત, આમ માહોલ એવો થઈ ચુક્યો છે કે કાયદાકીય લડત તમને લડતા આવડવી જોઈએ ગોંડલમાં, નહીં તો ગમે ત્યારે તમે પણ ફસાઈ શકો.
બિલકુલ, પેલા તો હું આપના માધ્યમથી એક સ્પષ્ટતા કરી દઉં કે દિનેશભાઈ પાતરે બેનરો ફાડ્યા નથી, બેનરો હટાવ્યા છે. અલ્પેશભાઈ કથિરિયાની જે આખે આખો કાર્યક્રમ હતો એ કાર્યક્રમની અંદર ડોક્ટર ભીમરાવ આંબેડકર આપણા ભારત રત્ન છે, દેશના ઘડવૈયા છે જે કાયદાના, તેમની પાસે તેમને આવવાનું હતું, જ્યાં આ લોકોએ બેનર લગાડેલા હતા કે જે પ્રતિમાની નજીક નજીક કે ભાઈ વયોજા અને બેક ને જે કાંઈ હતું ઈ, એટલે ઈ બેનરો પેલા તો દિનેશભાઈ હટાવ્યા છે. બાબા સાહેબને માનનારો, કાયદાને માનનારો પ્રત્યેક વ્યક્તિ કદાચ મનથી તો ઈ બેનરોને ન એક્સેપ્ટ કરી શકે, પણ દિનેશભાઈની બાહોશતા અને એનો લગાવ જોઈ અને એમને પોતે જાતે હટાવ્યા હતા. કદાચ એનો ખાર રાખી અને દિનેશભાઈ ઉપર જે અમિત ખૂંટ વાળા પ્રકરણની અંદર એને ઓલામાં લેવામાં આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક દિનેશભાઈ પીડિતાઓની મદદે ગયા એટલે એને આવવાનું થયું ને. તો હવે તો એવું થઈ ગયું છે કે હવે તો વકીલો મુસીબતમાં આવ્યા છે ગોંડલના, કે એને આવેદન દીધું કે ભાઈ અમારે કામ કેમ કરવું. અને ખુલ્લી અદાલતની અંદર એડવોકેટ એસોસિએશને એવું કીધું કે ભાઈ સાહેબ, નામદાર સાહેબ, અમારે હવે લીગલી કામગીરી માટે પોલીસને પૂછવાનું આવો પ્રશ્ન થયો. એટલે અમારા ગોંડલના કાયદા અને વ્યવસ્થા માટે ન્યાય ક્ષેત્રની અંદર આ ગંભીર બાબત દેખાણી, બધાના નજર ઉપર આવે એવી કે ભાઈ પીડિતાની જો એફઆઈઆર ન લીધી એટલા માટે પીડિતાએ મદદની જરૂર પડી ને. તમે એફઆઈઆર જ લઈ લીધી હોત દુષ્કર્મની રાજકોટ એ ડિવિઝને, ભાઈ એ ડિવિઝનને કદાચ વિસંગતતા હશે કે ભાઈ અંડર એજની છોકરી હતી, એમના વાલીઓ છે એના સંપર્કમાં, એટલે કદાચ વિલંબ થયો હોય છે અને એનો કોઈ ઊંધો અર્થ નીકળો કે ભાઈ આ લોકો ફરિયાદ લેવા માંગતા નથી. પણ ખરેખર આવી સંવેદનશીલ ફરિયાદોમાં એવું કશું હોતું નથી, ફરિયાદો લેવાતી જ હોય છે. પણ આવા કારણોસર દિનેશભાઈનું ઇન્વોલ્વમેન્ટ થયું એટલે એમાં એની સંડોવણી થઈ, એમાં એને આસાનીથી નામદાર કોર્ટે જામીન આપી દીધા છે કે ભાઈ આવું કોઈ લીગલી પ્રોસેસની અંદર આ ગુનાહિત કૃત્ય ન કહેવાય.
વાત એ છે કે પેલા મિસ્ટર એક્સ નું નામ કઈ બહાર આવ્યું છે કે કોણ છે, શું છે, કે પછી એ મિસ્ટર એક્સ એ જ રહેવાના છે?
એક્સ પહેલેથી જ નથી, ખાલી એક શબ્દ એક્સ નો એક્સ ટૂંકમાં કહેવામાં આવ્યો છે, બાકી એનું નામ તો ખુલ્લી અદાલતની અંદર આપી દીધેલું છે. રહીમ મકરાણી, જુનાગઢ જિલ્લાના સો એન્ડ સો વિસ્તારના રહેવાસી, એવું તો પોલીસે જાહેર કરી દીધું છે.
એટલે આમ નહીં, રહીમ રહીમ રહીમ
પૂજા રાજગોર જે કરીને છોકરી છે એને જયારે રિમાન્ડ માંગી ત્યારે જ એને કરી દીધેલું છે, એટલે ઈ માણસ નથી પકડાણો.
રાજુભાઈ, હા, હું એ જ વિચારું કે એ ક્યાં છે, શું કોઈ પોલીસના તાર તેમના સુધી પહોંચ્યા છે?
પોલીસને એને પકડવાનો હોત તો તેનું નામ થોડું જાહેર કર્યું હોત. પોલીસે એનું નામ જાહેર કર્યું એને એનો મતલબ કે પોલીસની પકડથી દૂર જતો રહે. અને હજી સુધી પોલીસે કદાચ જલારામ હોટલે જ્યાં જમ્યા છે બે વખત, ત્યાંની કદાચ તપાસ કરે તો એની સાથે બીજો એક અન્ય વ્યક્તિ અને એક અન્ય બીજી સ્ત્રી પણ છે, પણ એ બાબતે પણ પોલીસની કામગીરી હાલ તો બાય સ્ટેટ જ છે. પરંતુ જે અમિત ખૂંટના પરિવાર તરફથી જે માંગો ઉઠે છે કે ભાઈ પ્રોટેક્શન આપવાની, પછી આરોપી પકડવાની, એ બધી માત્ર માંગો રહી ગઈ છે, એના ઉપર પ્રતિક્રિયા દેખાતી નથી.
અમિત ખૂંટ કેસમાં સાથે એ પણ પૂછેલો કે તમે જુઓ કે સગીરાની ધરપકડ કરવામાં આવી, યુવતીની ધરપકડ કરવામાં આવી, વકીલોને જેલમાં નાખવામાં આવ્યા, પણ ખરા અર્થમાં શું સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહનું ને રાજદીપસિંહનું નામ ખોટું જ લખવામાં આવ્યું હતું, એટલા માટે આજ સુધી ધરપકડ નથી કરવામાં આવી કે ત્યાં એમનો પણ દબદબો છે એટલે પોલીસ એમનાથી ડરે છે?
બિલકુલ દબદબો તો એમનો પણ છે જ, એ તો આપણે સ્વીકારવું પડે, કારણ કે એ આજકાલનો નહીં. 1985 ના દાયકામાં જયારે એને હત્યા કરી પોપટલાખા સોરઠિયાની, એ માહોલને તમે કલ્પનિત કરો કે ભાઈ આવા માહોલની અંદર એક ચાલુ ધારાસભ્યની 15મી ઓગસ્ટ ભારત દેશના સ્વતંત્રતાના દિવસને દિવસે કલેક્ટર શીખીના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, મેજિસ્ટ્રેટ, જિલ્લા મેજિસ્ટ્રેટ બધાની હાજરીમાં નિધન મૃત્યુ કરી નાખવી, એની હત્યા કરી નાખવી, એટલે એની દબંગી તો આપણે સ્વીકારી લેવાની. એક બીજું કે ભાઈ પોલીસ કામગીરી કદાચ કરે તો એને એફએસએલ જોઈને કે ભાઈ સુસાઇડ નોટના અક્ષરો જે છે એની વિસંગતતાઓ હતી, 3-4 વખત જુદી જુદી પ્રક્રિયાથી લખેલું હતું, તો એના માટે એફએસએલ આવે તો એફએસએલ આવ્યા પછી સ્વાભાવિક છે કે એ લોકોએ બીજું કાંઈ વિચારવાનું રહે નહીં કે ભાઈ અમિતનું લખેલું છે, ડાઇંગ ડિક્લેરેશન ગણાય, તો આરોપીઓ ન પકડાતા હોય તો એને ભાગેડું જાહેર કરવાના હોય, એની મિલકત ટાંચમાં લેવાની હોય, એટલે આપણું થાય જેમ નિખિલ દોંગામાં લેવાની હતી એવી રીતે. પણ આમાં કદાચ હજી એફએસએલ નહીં આવ્યું એટલે પોલીસ ઈ દિશામાં આગળ નથી વધી.
એક રાજકોટનું અખબાર છે રાજકોટ સિટી ન્યૂઝ, તેનો એક આર્ટિકલ, એક અહેવાલ ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. અહેવાલમાં એવું હતું કે શું સુરતથી ગોંડલની આખી વ્યૂહરચના ઘડવામાં આવી રહી છે. તેણે તો ત્યાં સુધી સવાલ ઉઠાવ્યો કે ગોંડલમાં શું જયરાજસિંહ સામે ઘરના જ ઘાતકી નીકળશે? અને ભૂતકાળમાં પણ ઘણા આગેવાનો શું કેમેરા સામે ના બોલે પણ કેમેરો બંધ થાય પછી એમ કહેતા હોય કે અમને તો ત્યાંથી જ માહિતી મળી રહી છે. તમને શું લાગે છે? પેલો સવાલ તો એ છે કે જયરાજસિંહ સાથે રહેલો કોઈ વ્યક્તિ ફૂટેલો છે, અને બીજી વાત એ છે કે ખરા અર્થમાં નિખિલ દોંગા તો ચૂંટણી લડશે એ વિશે તેમણે વાત કરી છે કે ભાઈ જો માહોલ હશે ચૂંટણી લડીશ, પણ ગોંડલ વિશેના જે સવાલો થઈ રહ્યા છે, ઘણા લોકો એમ કહી રહ્યા ગોંડલ બદનામ કરવા માટે સોપારી આપેલી, તેની પાછળ નિખિલ દોંગા ગ્રુપ જવાબદાર છે.
હું નિખિલ દોંગાને જવાબદાર નથી સમજતો, કારણ કે લાંબો સમય જેલવાસ કર્યા બાદ હજી થોડોક સમય જ છે જેલની બહાર નીકળેલો છે અને એવું કોઈ એનું નેટવર્ક નથી. આજે તમે જુઓ, પિયુષભાઈ આજે 4 દિવસથી યુધેજ કલ્યાણ ગ્રુપનો માણસ છે, તો એ પોલીસ સ્ટેશનમાં અને બધી જગ્યાએ અટકાયત હોય તો ત્યાં કોઈ ચા પાવા યુધેજ કલ્યાણ નામનો વ્યક્તિ કે એની સાથે જોડાયેલ વ્યક્તિ ગયો નથી, એટલે એવી કોઈ એની સામ્રાજ્યવાદી તાકાત નથી એમ. પરંતુ એક સ્ટેટમેન્ટ છે એનું કે જે સ્ટેટમેન્ટ છે એ ઘણા બધાને ડર લગાડી દે અંદરથી કે ભાઈ આ આવશે કે ભાઈ કોણ ટિકિટ આપશે. પણ ભારતીય જનતા પાર્ટી છે ને એનું જેને એનું રજીસ્ટ્રેશન કર્યું છે આરએસએસ, ભારતીય જનતા પાર્ટીના જે વડાઓ છે એને નક્કી કરવાનું છે. એ સુરતથી કોઈ નક્કી ન કરી શકે ને કે ભાઈ શું કરવું. અને ગોંડલની અંદર જે બેઠક ઉપરથી ધારાસભ્ય તરીકે જયરાજસિંહ દબંગાઈથી જીતતા આવ્યા છે અને લડતા આવ્યા છે, એને ખતમ કરવું એ તો એક ભારતીય જનતા પાર્ટી માથે આબરૂનો સવાલ છે ને. બે સ્ટેટમેન્ટ એનાય છે ને, એક જયરાજસિંહનું છે, એક પેલા અલ્પેશ ઢોલરિયાનું છે. તો એ સ્ટેટમેન્ટ એને પડકારે જ છે ને પાર્ટીને, તો પાર્ટીએ ઈ દિશામાં વિચાર કરવાનો જ ને.
જી, સાથે રાજકુમાર જાટ કેસની પણ વાત કરી લઈએ. શું લાગે છે તમને કેસ, કારણ કે વચ્ચે જે અમિત ખૂંટ કેસ સામે આવ્યો અને ત્યારબાદ જે સતત એકબીજા પર આક્ષેપ, કેસબાજી, એકબીજા પર કેસ કરવા, એ બધી ઘટના સામે આવી, પણ જે મૂળ મુદ્દો હતો જ્યાંથી આ શરૂઆત થઈ હતી રાજકુમાર કેસથી, ગોંડલમાં વધારે માહોલ બન્યો, વધારે લોકો આ ગોંડલને લઈને બોલતા થયા, તો એ કેસ તમને લાગે છે કાં તો એ કેસ સંપૂર્ણપણે પૂરો થઈ ગયો છે કે આજની તારીખે પણ લટકી રહ્યો છે, દબાઈ જશે આની વચ્ચે?
રાજકુમાર જાટના પ્રકરણની અંદર જે ન્યાયિક પ્રક્રિયા અનુસરવાની હોય એ હજી અનુસરાણી નથી. પોલીસ તંત્રએ એની તરફથી જે એની બાજુના જે કઈ ખુલાસા આપવાના હતા એ મીડિયા સમક્ષ અને જે કઈ રીતે કોર્ટની સમક્ષ આપવાના હતા એને આપ્યા છે. પરંતુ રાજકુમાર જાટના પિતાએ નામદાર ગુજરાત હાઈકોર્ટ ઉપર પૂરો ભરોસો રાખેલ છે. નામદાર કોર્ટની અંદર ન્યાયિક તપાસ માટે સીબીઆઈની માંગને ધ્યાનમાં રાખી અને પિટિશન દાખલ કરેલી છે. કદાચ એ પિટિશન હાલના સમર વેકેશન છે, એ વેકેશનના અંત પછી તાત્કાલિક ધોરણે એનો નિર્ણય થશે એવી એમને અપેક્ષા છે. કોઈ બીજા કારસા રચવાથી કે બીજી ઘટનાઓ ઘટવાથી રાજકુમારને સાથે અન્યાય નહીં થાય એનો અમને કુદરતી રીતે વિશ્વાસ છે.
હા, ગંભીર સવાલ ઉપર ચર્ચા કરી. છેલ્લો એક હળવો સવાલ કરવો છે. થોડા સમય પહેલા એક પોસ્ટ આવી હતી મારી પાસે, એમાં લખ્યું હતું કે ગોંડલની લસ્સી, એટલે કે ગોંડલની પ્રખ્યાત લસ્સી અહીં મળશે, અને ત્યારબાદ લોકો સોશિયલ મીડિયામાં મૂકતા હતા કે ભાઈ ગોંડલની તો લસ્સી વખણાય છે. મારે આપની પાસે એ જાણવું છે કે ગોંડલનું બીજું શું શું છે? એટલે ગોંડલ મિર્ઝાપુર છે એવું તો બહુ સમયથી ચાલે છે, ગોંડલમાં બાહુબલી શખ્સો છે, હત્યાઓ થાય છે, બીજું શું શું છે કે જે લોકોને કહી શકીએ ને ખાસ કરી જયરાજસિંહના સમર્થકોએ વાત કરી શકે ના હો ભાઈ ગોંડલ તો આટલું સારું હતું, થોડો ભૂતકાળ, થોડી સારી બાબત.
બિલકુલ, ગોંડલની સૌથી પહેલા તો રાજકીય કિનાખોરી આપણે જોઈ લીધી. આટલી રાજકીય કિનાખોરી 182 વિધાનસભામાંથી 181માં નહીં હોય. એક બીજું અહીંયા કે અમારા ગાંઠિયાવાળા ઘણા બધા વખણાય, બાકી ખાણીપીણીની બાબતમાં અત્યારે ગોંડલ કરતા બીજા સિટી ઘણા બધા આગળ છે. પણ એક વસ્તુ કે અમારા ગોંડલની અંદર જે પરિશ્રમી લોકો છે, જે લોકો સહન કરનારાઓ છે, એને વખાણવા પડશે કે આટલી હદે સહન કરે છે. ચાલુ ધારાસભ્ય એમ કહે કે હા અમે દબંગાઈ કરી છે, અમે દાદાગીરી કરી છે, ચાલુ ધારાસભ્ય એવું કહે છતાંય તાલુકો એક્સેપ્ટ કરતો હોય તો આ સૌથી મોટા વખાણવા લાયક કોઈ હોય તો ગોંડલની સહનશીલતા.
હરીફરીને મુદ્દો પાછો ત્યાં જ આવ્યો. ખરેખર સ્થિતિ ગંભીર કહી શકાય ગોંડલની. અને આપણે તો રાજુભાઈ આ પહેલા પણ રાજુ આપણે રાજકુમાર મૃત્યુ કેસ છે એમાં આપણે વાત કરતા જ હતા. આપણને એમ લાગતું હતું કે આ બધી બાબતો આપણે ચર્ચા કરીશું, સવાલ ઉપાડીશું તો કદાચ ત્યાં પૂર્ણ વિરામ લાગશે, પણ ત્યાં અમિત ખૂંટનો કેસ આવ્યો અને કેટલો ગંભીર કેસ ગણી શકાય કે ભાઈ જયરાજસિંહ જાડેજાની સાથે જોડાયેલો માણસ, ગણેશ ગોંડલ સાથે ઉઠક બેઠક ધરાવતો માણસ, એ વ્યક્તિ આત્મહત્યા કરે એ પરિસ્થિતિનું નિર્માણ તો ચાલો થાય કે એને વિચાર આવે, પણ એની પાસે બીજો કોઈ રસ્તો નથી. હવે તમે જેના સમર્થક છો એ આટલી મોટી તોપ છે, આટલા મોટા સંબંધો ધરાવે છે, એમના પત્ની ધારાસભ્ય, પોતે ધારાસભ્ય રહ્યા, છતાં પણ એની પાસે કોઈ રસ્તો ના વધ્યો. એટલે આ વસ્તુ અટકતી નથી, કહેવાનું એ છે. એટલે કે માની શકાય ત્યાંની સ્થિતિ. આપ અમારી સાથે જોડાયા એ બદલ આભાર. ફરી એક વખત મળીશું, આજ પ્રમાણે ચર્ચા કરીશું. ધન્યવાદ. જી જી, આપ કઈ કહેવા માંગતા?
મારું કહેવાનું એ છે કે ભાઈ અમિતભાઈ ખૂંટની કીધે જે ભૂલ થઈ, એ ભૂલ થયા બાદ એની ઉપર જે ગુનો દાખલ થયો ત્યારથી માંડી અને એની જ્યાં લાશ લટકતી ઝાડવે જોવા મળી ત્યાં સુધી આ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનું રાજકારણ ક્યાં હતું? અને આજે જ્યારે અમિત ખૂંટનો પરિવાર ન્યાયથી વંચિત છે, એ પ્રોટેક્શન માંગી રહ્યો છે, ત્યારે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના લોકો છે એ માત્ર ને માત્ર સભા કરો, સરઘસ કરો, શું કહેવાય, સંમેલન બોલાવો, આવી પ્રક્રિયામાં લાગ્યો છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીના જવાબદાર પદાધિકારીઓના લેટર પેડ ઉપર ક્યારેય ક્યાંય લખાઈ નથી અપાણું કે આ પરિવારને ન્યાય મળવો જોઈએ, તટસ્થ તપાસ થવી જોઈએ. આવી જે પ્રણાલી કહેવાય ને, કાર્ય પ્રણાલી, જેના કારણે આપને ન્યાય મળવાનો છે, એવી કામગીરી ક્યાંય દેખાશે નહીં તમને. એટલે આ એક રાજકીય સ્ટન્ટ, અમિત ખૂંટની હત્યા કે આત્મહત્યા જે ગણવી હોય તે એક રાજકીય સ્ટન્ટ બની ગયો છે.
એક વાત મારે વચ્ચે એ પણ જાણવું છે કે તમને વધારે ખબર હશે કે જયરાજસિંહ જાડેજાના કોઈ સમર્થકો સામે આમ કોઈ ફરિયાદ કરવા જાય પોલીસ સ્ટેશન, ચાલો એમના દીકરા સામે તો ફરિયાદ દાખલ ના થાય, પણ એમના સમર્થકો હોય એ પણ રીબડામાં રહેતા હોય ને અનિરુદ્ધસિંહને પડકાર આપતા હોય, ભૂતકાળમાં એની સામે ફરિયાદો દાખલ કરી હોય, એના જૂના કેસ ખોલવાની વિનંતી કરતા હોય, અરજી કરતા હોય. વાત એ છે કે શું એમની સામે પોલીસ ફરિયાદ લઈ લે છે આજની તારીખે?
અનિરુદ્ધસિંહની સામે
નહીં, જયરાજસિંહ જાડેજાના સમર્થકો કોઈ પોલીસ સ્ટેશન જાય લઈ લે છે, તો પછી આ કેસ
નહીં લે, નહીં લે, ક્યારેય નહીં. આજની તારીખમાં આજે તમને કહું, ખનીજ ચોરી બાબતે ગામે ગામ ખનીજ ચોરી, જીએસટી કૌભાંડ, ડબ્બા, સટ્ટા, મેં તમને ઘણી વખત કીધું છે કે અહીંયા ગોંડલની અંદર એના સમર્થકોએ કાળા કાચ હટાવવા, એના કાળા કાચ હટાવવાની કોઈની તાકાત નથી.
એટલે એની સામે ફરિયાદ ઇમ્પોસિબલ. આ જે એના છોકરા વિરુદ્ધ ફરિયાદ થઈ ને, કદાચ ઈ ગુનો જો ગોંડલમાં બન્યો હોત ને જુનાગઢની જગ્યાએ, તો એની માથે ઈ ફરિયાદ ન થાત. કઈ? સંજુ સોલંકી વાળી, રાજુભાઈ સોલંકીના છોકરાના અપહરણ વાળી. કદાચ ઈ ઘટના અહીંયા ગોંડલમાં બની હોત તો ઈ એફઆઈઆર થાત નહીં.
નહીં, વાત મારી એ છે કે જો જયરાજસિંહ જાડેજાના સમર્થકો પર પણ ફરિયાદ દાખલ કરવી મુશ્કેલ હોય અથવા તો થતી જ ના હોય, તો પછી અમિત ખૂંટ કેસમાં અમિત ખૂંટ સામે ફરિયાદ દાખલ કેમ થઈ ગઈ? એ મારે એ પણ જાણવું છે. ચાલો, એ દુષ્કર્મનો મામલો હતો તો ભૂતકાળમાં કોઈ દુષ્કર્મની ફરિયાદ લઈને ગયું હોય તો બધાની દાખલ થઈ જાય છે એના સમર્થકો પર?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના 2 ડિવિઝન, સિટી પોલીસ સ્ટેશનના 2 ડિવિઝનને છોડી અને બાકી બધું થાય. અમિત ખૂંટની ફરિયાદ પોક્સો એક્ટ હેઠળની એ ડિવિઝન રાજકોટની અંદર થયેલી છે. એટલે ત્યાં અમારા જયરાજસિંહનું તમને હું સ્પષ્ટતા કરી દઉં કે ટોલ નાકું પીઠડિયા, ટોલ નાકું ભરૂડી, ઈથી ઓલી બાજુ ક્યાંય હાલતું નથી, માત્ર ગોંડલ પૂરતું જ હાલે. અને આની બહાર જેટલી વખત ઈ ગયા છે એટલી બધી વખતે મુશ્કેલીના જંજાળમાં ફસાયા.
બરોબર.
એટલે બે ટોલ નાકાની વચ્ચેની એની દબંગાઈ, દાદાગીરી અને જે કાંઈ છે એ છે, એથી બહાર કાંઈ ના.
એટલે ટૂંકમાં એમ છે કે સમર્થકોનો બચાવ થાય પણ ગોંડલમાં ફરિયાદ ના થાય. ગોંડલ બહાર તમે હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, સુરત હોય, તો ત્યાં સ્થિતિ થઈ શકે.
થાય થાય.
સારું, તો આપણે ઘણી ચર્ચા કરી લીધી. મળતા રહીશું, આ પ્રમાણે વાતચીત કરતા રહીશું ગોંડલની સ્થિતિ પર. ધન્યવાદ. તો આ હતા ત્યાંના આગેવાન રાજેશભાઈ સખિયા. વાત એ જ છે કે ભાઈ શું ચાલી રહ્યું છે? બન્ની ગજેરાને મદદ કરનાર, તેની સાથે રહેનાર જો યુદ્ધ એજ કલ્યાણ ગ્રુપના મેમ્બર હોય, એના સપોર્ટર હોય, તો શું માની શકાય કે સુરતથી આ બધું ચાલી રહ્યું છે? બીજી વાત એ હતી કે રાજકુમાર જાટ કેસને લઈને લોકો શું વિચારે છે. ત્રીજી વાત એ હતી કે અમિત ખૂંટ કેસમાં જ્યારે અમિત ખૂંટ પર ફરિયાદ દાખલ થઈ તે સમય દરમિયાન લોકો ક્યાં હતા અને ફરિયાદ દાખલ થઈ તો શું આટલા મોટા લોકો સાથે સંબંધ ધરાવતા હતા છતાં પણ ન ચાલ્યું, કેમ ના ચાલ્યું ત્યારે? તેના પણ આપણને જવાબ મળ્યા કે ભાઈ એ બધું ગોંડલની બહાર થઈ શકે, ગોંડલની અંદર ના થઈ શકે એવી વાત છે. જોઈએ શું થાય આવનાર સમયમાં. ભૂતકાળમાં પણ સવાલો ઉઠતા હતા, આજે પણ સવાલો ઉઠે છે. અમિત ખૂંટ કેસ વચ્ચે જોડાઈ ગયો અને નવા અપડેટ એ છે કે હવે વકીલ પણ બધા આ પ્રકારના કેસમાં સામેલ આવે છે અને તેની અટકાયત પણ થાય છે, તેમને જેલમાં પણ નાખવામાં આવે છે ને એક વખત બહાર નીકળે તો બીજા કેસમાં ફિટ કરવામાં આવે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. Gujarat Tak જોતા રહો. આપનું શું મંતવ્ય છે આ તમામ પરિસ્થિતિને લઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.